આખો દી કામમાં હતા. કાલે એક મેટર પતાવી અને હા, અડધા તો આમાં ફિનિશ કરી ગયા.
કન્ટેન્ટ Creator એ જ જાણીએ કે બાકી
કેવાક છે?
મસ્તી નથી પણ જરા.
રાતના થાય છે ફિક્સ 3. અડધી રાતનો આમ વાંચ્યું નતું કરતી. હાલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન તો ન કહેવાય, આમ તો ગુડ ઇવનિંગ કહેવાય, કેમ કે આપણે છે ને રોંઢે Vlog શરૂ કર્યો છે. આખો દી કામમાં હતા. કાલે એક મેટર પતાવી અને અત્યારે દિવ્યેશભાઈ આવી ગયા છે. મહાદેવ, કાલ કેમ મેટર જામી હતી?
મહાદેવ. કઈ?
એ સોખવટ નથી પડી, બધી ખાલી વાત છે મેટર.
હું નથી.
એ તું તો હઈડ.
હું આવ્યો નથી.
આ ભાઈ પેલા હતા, જોવા જ ગયા હતા આ ભાઈ ગાડી લઈને.
એમ કહેવાય.
મેટલ મેટલ લોખંડ
એટલે
ગાંડા કાઢવા. અત્યારે જવું છે નાસ્તો કરવા, ભૂખ લાગી છે. એક તો સવારે આપણે નાસ્તો કર્યો તો બપોરે કાંઈ પાછું જમ્યાય નથી, કેમ કે ભૂખ હતી નહીં. અને પછી હવે ભૂખ લાગી રહી રહી તો દિવ્યેશને મેં નક્કી કર્યું નાસ્તો કરવા જવું. શું ખાવા જવું?
સુરત જતા નીકળ્યા જો, દેખાડ આમ જો સનસેટ થાય આમ જો.
સનસેટ થાય, સનસેટ.
મિત્રો, મારા Blog કેમ નથી આવતા ખબર છે?
કેમ?
મને નથી ખબર કેમ. કારણ કે છે ને હું આળસુડો થઈ ગયો છું.
ગાંડા કેવા કાઢે એ તો ખબર જ છે.
આળસુડો થઈ ગયો ફૂલે ફૂલ કે અને કેપકટમાં મારે વાંધો આવી ગયો થોડોક એવો. લોગો પ્રીમિયમમાં જ હું એડિટ કરું છું.
પ્રીમિયર પ્રોમાં એડિટ કરો. Premiere Pro.
Pro બધું એડિટ કરી નાખ્યું હતા ભાઈ. ઇફેક્ટ નાખવી ને 3-4 વાર Vlog એડિટ કર્યો તો પછી કંટાળી ગયો ને ગયો.
મારે દીવલા ક્યારેક ક્યારેક કેવું થાય ખબર છે ને તને?
આ મિત્રો ઉભા હું કહું બધાને, મિત્રો આ બધા આપને એમ લાગે ને અમે બધા રખડવી છીએ મોજ કરવી છીએ, તમને બધાને એમ લાગતું હોય છે ને મોજ કરવી છે, બાકી અંદરની કહાની તમે ન જાણી શકો. તો યુટ્યુબર હોય ને કન્ટેન્ટ Creator એ જ જાણી શકે.
હા.
બાકી રાત રાત દિવસના ઉજાગરા કરી કરી અને હમણાં તો ઓલું Trend આવ્યું છે ઇન્સ્ટાગ્રામમાં, ઓલું હું સમસીથી ભાઈ ફોલોવર બધા કરે કેવા કેવા મિત્રો ફોલોવર ભાઈ.
હું એ કેવા ફોલોવર કમાય છે
આ આપને એમ લાગે ક્યારેક ક્યારેક તો મહેનત કરવી છે કરવી કે આપણે શું કરવું એમ થાય છે.
એ સમસી વાળું ચાલુ કરી દેવું છે આપણે, એક અકાઉન્ટ બનાવું.
મારે શરૂ કરી દઉં સમસીનું, પીત તોડી નાખવી સમસીથી.
એ મેં જોયું એને 5-6 વિડીયો મૂક્યા, કેટલા બધા તો
હા, હું 5-6 માં વિડીયોમાં 1 લાખ ફોલોવર થઈ ગયા.
1 લાખ ફોલોવર 5-6 વિડીયોમાં.
હા હા, 1 લાખ ફોલોવર.
નો ટેગ હો પાછા.
કાંઈ વસ્તુ નહીં, આમને બોલીને સીધું એવું શરૂ કરવું પડશે. કાંઈક મહેનત વગરનું શરૂ કર્યું. આ બધી મહેનત છે ને પાણીમાં જાય છે એવું લાગે છે આપને.
લાઈ તો પાણી પી લેવા દે વાત પર.
પાણી આખો બાટલો ખાલી કરી નાખ્યો.
લાઈને પી જાવ થોડુંક.
હવે કઈ મગજ કઈ કામ નથી કરતા. મહેનત કરવી કે શું કરવું કે આમને કે આમને શોર્ટકટ હવે રસ્તો પકડવી.
ફેસબુકમાં ચાલુ કરી દેવું હે.
બધા કહે છે કે મહેનત કરો ભાઈ મહેનત, તો શું કરવું? સ્માર્ટ વર્ક કરો કે મહેનત કરવી, હું કઈ સમજાતું નથી.
સ્માર્ટ વર્ક કરવું કે હાર્ડ વર્ક કરવું?
એ જ નથી સમજાતું. બધા કહે કે હાર્ડ વર્ક કરો, હાર્ડ વર્ક હાર્ડ વર્ક કરવી કરીને તો
સ્માર્ટ વર્કમાં તો કાંઈ વધતું જ નથી.
તારા કેટલા દિવસ થયા તું ઉતારશો? કેટલા 200 ઉપર થઈ ગયું છે, 200 દિવસની ઉપર થઈ ગયો તો હજી કઈ.
200 ને ઉપર યાદ કરવા દે. 200 દિવસની ઉપર 300 એ પોગવા આવ્યું છે હવે.
હા, તો એક 10K video નથી ગયો બોલો લોંગ.
Long blog.
ઈ જ તે ખૂબી છે મિત્રો. આ બધું આ ડેઈલી ડેઈલી તમને બધા એમ કહ્યું કે ડેઈલી મેકો, ડેઈલી મેકો, પણ આમાં ડેઈલી મેકવાથી ને શું ફાયદો થાય અમારો?
ડેઈલી કન્ટિન્યુ મેકીએ તોય તે નહીં.
વ્યૂ આવે તો કાંઈક મોટિવેશન આવે. 200 200 દિવસનું કન્ટિન્યુ કર્યું તોય નથી આવ્યું ભાઈને. હવે તો શું કરવું હવે?
અમાર તુષારભાઈ એક Vlog મૂક્યો છે મસ્ત નો, જોઈ આવજો જઈને. હા, અડધી અડધી રાતે Vlog શરૂ કરે.
હા, હવે મને એને ફોન આવ્યો કે હું કન્ટિન્યુ કરે કે નહીં? મેં કીધું હા ભાઈ, આપણે શું સલાહ તો સારી જ દેવાની હોય ને માણસોને ભાઈ, આગળ વધતા હોય તો હું નહીં.
મેં એને ઘણા આઈડિયા દીધા.
મેં કીધું ના ના કન્ટિન્યુ કરાય. મેં કીધું વાંધો નહીં,
અને ભાઈ તુષારભાઈની ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો, કેમ કે એનામાં કોન્ટેન્ટ આવવાના છે હમણાં જોરદાર. એને મને કીધું હતું કે ફેસ રિવીલ વાળું કરવું છે કે ચાલુ.
જોરદાર. હા એવું છે એમ, ઠીક, કાંઈ વાંધો નહીં,
વ્યૂઝ આપશે દીકરો મારો, એની હગાઈ થઈ ગઈ ને.
વાંધો નહીં, આપણે સાપશું પણ મળવું જોવે ને, મળતું જ નથી.
હા એ છે.
વાંઢાની વેદના સમજો.
હું નાસ્તો શું કરવો?
નજારો હે તે કરશું ગામમાં જઈને તો જવા દેજે, ગામમાં તો જવા દેજે.
નાસ્તો શું કરવો? હા તો હાલો હવે પલટીના કાઢીએ અને નીકળીએ છીએ. દાબેલી ખાઈ નાખી, પછી ઘૂઘરા મગાવી લીધા છે. અડધા તો આમાં ફિનિશ કરી ગયા. કેવાક છે?
મસ્તી ના પણ ઘરે આવે છે ને, હાલશે નહીં.
કા નહીં હાલે?
આ તમે અહીંયા સુધી ભરેલું હતું, અહીંયા સુધી ભરેલું હતું, આખો પી ગયો. વસૂલ કરવાનું, વસૂલ કરવાનું.
સોસ જ પીવે, વસૂલ કરવાનું એમ.
હા
સાઈઝ નું ઓપ્શન જ કાઢી નાખ્યું તો સાઈઝ મફત એમ લખ્યું તો આમ દ લેખાતા નહીં કાઢ નાખ્યા, છે જ નહીં. હાલે હવે બીજું તો હું ઘરે જઈને સાઈઝ પી લઈએ.
રગડાઈ
હજી મેડિકલમાં મારે દવા લેતી જવાની છે અને પછી એક ગલ્લે જવાનું છે, પછી ઘરે જવાનું છે.
મારે મોડું થાય છે, ઘરેથી ફોન આવી ગયો.
ફોન તો મારે આવ્યો, પેલા ગલ્લે જવાનું, ગલ્લેથી પછી જવાનું મેડિકલે, મેડિકલે પછી ઘરે સોડા પીવા.
કેમ કરી લેતો.
સારું હાલો હવે ખાઈ લઈએ એમાં ઝડપથી. પલટીના લઈને આવી ગયા છીએ મેડિકલે. મેડિકલે દવા લઈ લીધી, હવે સીધા નીકળ્યા. દિવ્યેશભાઈને મેકતા આવ્યા અને પછી જઈ ઘરે. પેટ ભરાયેલું છે ને?
હવે કાંઈ બોલાય જેવું નથી, કેમ કે પેટ ભરીને ખાઈ લીધું ને એટલે પેટનો ખાટો પૂરી લીધો એટલે
હાલો હાલો ઘરે જઈને ખાય કે ખાય કે.
હવે કાંઈ હાલ છે નહીં એવું લાગે છે મારે. કોને ખબર હવે, જોયું જાય. હાલો.
આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા હતા અને પછી આપણે સીધા હોઈ ગયા હતા, ઘડીક આરામ કરી લીધો અને પછી હું ઉઠીને છે ને બ્લોગનું એડિટિંગ કરતો હતો. ચાલુ એડિટિંગે મારા રાજવીરનો ફોન આવ્યો. અત્યારે કેટલા વાગ્યા તમે જોઈ લો તમે, રાતના થઈ છે ફિક્સ 3. રાજવીરનો ફોન આવ્યો, એ કે જવું છે, એ કે ફોર વ્હીલ બંધ પડી છે એના ભાઈની, તો ત્યાં જઈએ. હવે રાજવીર આવે છે, એ આવે પછી તમને મળાવું. તો ઉઠીને આવતો હોય છે, હું તો એડિટિંગ કરતો હતો. નીકળી ગયા છીએ અત્યારે, હવે ફોર વ્હીલ બંધ પડી ત્યાં. હું કે રાજવીર કેવી નીંદર બીગડી?
મારી આંખો અડધી રાત નો આમ
આંચું નતું કરતી હો.
નો ઉગડે ભાઈ મારી. 11 વાગ્યા પછી રાજવીર કાંઈ ન થાય.
વિમલ ડોન 11 વાગ્યા પછી આમ હુઈ ગયો. નીંદર આવે?
મને કઈ દેખાતું નથી.
હાકી લો.
હાલી જાવ.
અહીંથી ગીતરો હવે જવાનું છે, ત્યાં ફોર વ્હીલ બંધ પડી છે. i20 આપણા વાળી છે ને, એ ગાડી બંધ પડી છે, એના માસી લઈ ગયો છે રાજવીર. અહીંયા જઈએ, હું પ્રોબ્લેમ છે ઉપડી જા રાજવીરથી, વાંધો જ નહીં આવે. ત્યાં જઈએ હવે રિટર્ન બસ સા બની માં મળી પછી ઘરે આવી આવશે.
આપણી ગાડીને આપણને ખબર હોય ને હું પેટમાં દુખતો.
હા, એ તો છે જ ને. મને તો પેટમાં 4 દિવસ દુખે છે.
એના પેટમાં દુખતો હોય ને કૂટે માથું એવું છે.
દુખે છે પેટ ને કૂટે છે માથું.
એના ગાય નથી, ડીઝલ ની ડંકી મારવાની છે. ઓલા લોકો પેટ ડીઝલ ઉપર ડીઝલ નાખી જ નાખો.
યા નાખો.
વાહે અમે બેઠા છીએ.
હવે ખાલી કરવા અમે બેઠા છીએ. હવે ત્યાં જાય સીધા ને હું પ્રોબ્લેમ તમને દેખાડી. આ વાહે ગાડી હાલી હવે હરખી થઈ ગઈ ભાઈ. હતું કાંઈ નહીં, ખાલી ડીઝલ ની ટંકી થમવાની હતી. હવે તો સૂટ ભાઈ સૂટ જાય તો બધા ગાડીઓ લઈને નીકળી જાય, આવડે નહીં કા. હવે ડીઝલ ની ટંકી ત્યાં જઈને ધીમી, ખાલી બે વાર ધીમી ચાલુ થઈ ગઈ છે. પછી મેં કીધું હાલો હવે નીકળીએ ઘરે, 3:30 તો થઈ ગયા છે. હવે સુવાનું આપણે તો કેન્સલ, આ ભાઈ તો ઘરે જઈને સુઈ જાય. પછી કાલે તો એ ભાઈને ગુરુવાર છે એટલે અમે મોડા ઉઠશું, પછી ગામમાં આટા મારવા નીકળશું. આ Vlog તમે તો શાંતિથી જોતા હશો, અમારે નીંદર આરામ થઈ ગઈ આજની. હવે ઘરે નીકળીએ, હું એડિટ કન્ટિન્યુ કરું, પાછું આ બધી ક્લિપ જોડવાની છે મારે, કન્ટિન્યુ કરી નાખું એડિટ બરોબર, પછી શેડ્યુલમાં નાખ દઉં, પછી સુઈ જવું આપણે. એટલે Vlog તો તમારા ટાઈમે તમે તો જોઈ લો, પણ ભાઈ સુતા હોય છે તો કાંઈ વાંધો નહીં, ઘરે નીકળીએ. સારું હાલ રાજવીર ગયો, એડિટિંગ ચાલુ કરી દઈ પાછું. આપણે સુવાનું જો કે મેળ જ નહીં આવે હવે, એ તો એવું જ છે. હુવાની ટ્રાય કરીને તો કેવું થાય ખબર, પછી મારાથી ટાઈમે ઉઠાય નહીં અને વ્લોગની સ્ટોરી ઇન્સ્ટામાં પાછી મેકવાની છે એટલે બરોબર છે. એની કરતાં હું નથી આપણે જાગી જ તે. હવે હું Vlog એડિટ કરી નાખું, Vlog એડિટ કરીને અપલોડમાં નાખી દઉં, પછી શેડ્યુલમાં નાખી દઉં, પછી હું નાવા ધોવા આવ્યો તો નાહી ધોઈને બહાર નીકળીને તે 5:30 6 થઈ જાય. પછી મસ્ત આપણે મંદિરે જઈ આવી, દર્શન કરી આવી ભોળાનાથના, અને પછી આપણે ઘરે આવશું ત્યાં નાસ્તો બની ગયો છે, પછી નાસ્તો કરી લેવો, પછી Vlog કન્ટિન્યુ કરશું બીજો આપણે, બરોબર છે. તો હવે આ વ્લોગને અહીંયા એન્ડ કરી દીધો. કેવું આરામ આવેલું રહે ને તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું એક આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને bye bye.
You got me hypnotized by the way you look at me. Yeah. Baby, don't you lie, girl, you know your body T. Yeah. You show me your pretty girlfriend, who is she? Yeah. I'm just tryna know if you wanna be with me, with me, with me, with me, with me, with me.